Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ પરફેક્ટ માપ સાથે માર્કેટ કરતાં એકદમ સસ્તા અને ચોખ્ખા ઘરે એકદમ સિમ્પલ રીતે ઘઉંના ખીચીયા પાપડ. તો પાપડ ઘરે બનાવેલા ખાવામાં એકદમ પોચા બને, સાથે બિલકુલ બજાર જેવા તૈયાર થાય એના માટે ખીચું બનાવતા સમયે એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું અને પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ સ્મૂથ સોફ્ટ ખીચું તૈયાર કરીશું. તૈયાર કરેલા પાપડ જરા પણ ફાટે નહીં એના માટે એવી સિક્રેટ ટ્રીક તમને જણાવીશ કે તમારા પાપડ બિલકુલ બજાર જેવા એક સરખા અને પરફેક્ટ બનશે. તો તમે તૈયાર થયેલા આ ઘઉંના પાપડ જો કેટલા મસ્ત બન્યા છે, જેને તમે એકવાર બનાવી અને એકથી દોઢ વર્ષ માટે સ્ટોર કરી શકો છો. અચ્છા, આ પાપડ તમે શેકી પણ શકો છો અને તળી પણ શકો છો. અત્યારે તમને શેકેલા પાપડનું રિઝલ્ટ બતાવું તો તમે જો અડતાની સાથે જ તૂટી જાય એવા સોફ્ટ પાપડ તૈયાર થયા છે. ખાવામાં પણ એકદમ પોચા બન્યા છે. તો ચાલો પહેલી વારમાં જ પરફેક્ટ માપ સાથે ઘઉંના ખીચીયા પાપડ બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે ઘઉંના ખીચીયા પાપડ બનાવવા માટે આપણે જોઈશે ઘઉંનો લોટ. તો અહીંયા મેં ચાર કપ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રૂટીન રોટલી બનાવવા માટે લોટ વાપરતા હોઈએ એ જ લીધેલો છે. તો તમે અડધો ઘઉંનો લોટ અને અડધો ચોખાનો લોટ એ રીતે મિક્સ કરીને પણ પાપડ બનાવી શકો અને એકલા ઘઉંના લોટથી પણ બનાવી શકો. અત્યારે પાપડ આપણે એકલા ઘઉંના લોટથી બનાવવાના છીએ, તો લોટ આપણે કોઈ મોટા અને પહોળા વાસણમાં ચાળીને તૈયાર કરી લેવાનો. હવે આપણે સૌથી પહેલાં પાપડ માટે ખીચું તૈયાર કરવાનું છે અને ખીચું એકદમ પરફેક્ટ બનાવવા માટે આપણે પાણી એટલે કે જે ખીચાનું આંધણ હોય એને તૈયાર કરવાનું છે. અહીંયા પરફેક્ટ માપ હોવું પણ ખૂબ જ જરૂરી છે. તો આપણા બધાના ઘરમાં આ રીતનો લોટો હોય જ છે, જે લગભગ મોસ્ટલી બધાના ઘરમાં અડધા લીટરનો હોય છે, મોટો પણ હોઈ શકે, પણ અત્યારે હું તમને એક લીટર પાણીના માપ સાથે પાપડ બનાવવાનું બતાવું છું. તો બે લોટા પાણી એટલે કે અડધા અડધા લીટરનો એક લોટો, એ રીતે મેં બે લોટા પાણી એક મોટા અને પહોળા વાસણમાં ગરમ કરવા રાખી દીધું છે.
અહીંયા પાણીને આપણે વીસેક મિનિટ જેવું ઉકાળવાનું છે. તો પાણી આપણું દસેક મિનિટ જેવું ઉકળે ત્યાં સુધીમાં તમને પાપડને એકદમ સોફ્ટ બનાવવા માટે આપણે જે સામગ્રી વાપરવાના છીએ એ બતાવી દઉં. તો અહીંયા મેં પાપડ ખાર લીધો છે. અહીંયા માપનું તમારે થોડું ધ્યાન રાખવાનું, ખારો વધવો પણ ના જોઈએ અને ઘટવો પણ ના જોઈએ. તો એક લીટર પાણી સાથે અહીંયા ચમચીના માપથી જ તમને બતાવી દઉં, જે ઘરમાં આપણી આવી રેગ્યુલર ચમચી હોય એ એક ચમચી ભરી અને આપણે પાપડ ખાર લેવાનો છે. ક્યારે ઉમેરવાનો છે એ પણ બતાવું છું. તો પહેલાં તમે ખારાનું માપ જોઈ લીધું. હવે આપણે દસેક મિનિટ થઈ ગઈ, દસ મિનિટ જેવું ઘડિયાળમાં જોઈ પાણીને આપણે ઉકાળવાનું. પાણી સરસ દસેક મિનિટ જેવું ઉકળે પછી મેઝરમેન્ટ માટે હું આ જ ચમચી વાપરું છું, રેગ્યુલર આપણા બધાના ઘરે જે હોય એ જ ચમચી. તો એક ચમચી ભરી આપણે મીઠું ઉમેરવાનું છે. એક લીટર પાણી સાથે એક ચમચી મીઠું અને એક ચમચી પાપડ ખાર. કુકિંગ સોડા નથી, ખાસ ધ્યાન રાખજો, પાપડ ખાર લેવાનો છે. તો જે લોકો વર્ષોથી બનાવતા હશે એમને તો ખબર જ હશે, પણ નાની નાની વાત તમને એટલા માટે જણાવું છું કે ઘણા લોકો મારા વિડીયોઝ જોઈ અને પહેલી વાર પણ પાપડ બનાવતા હોય છે. હવે પાપડ એકદમ પોચા બને, સાથે ખીચું જરા પણ ચોંટે નહીં, એના માટે આપણે આ સમયે એક ચમચી જેટલું તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી આ પાણીને આપણે દસ મિનિટ માટે હજી ઉકળવા દેશું. ટોટલ અહીંયા પાણી આપણે વીસ મિનિટ ઉકાળવાનું છે. દસ મિનિટ આપણે સાદું પાણી ઉકાળવાનું અને દસ મિનિટ પાપડ ખાર અને મીઠું ઉમેર્યા પછી ઉકળવા દેવાનું. વીસ મિનિટ જેવું પાણી ઉકળી જાય પછી આપણે આમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું, જેનાથી આપણા પાપડ સ્વાદમાં સરસ બનશે અને એકદમ ઉજળા એટલે કે સફેદ તૈયાર થશે. હવે લીંબુનો રસ ઉમેર્યા પછી સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. જો ઘરમાં બે વ્યક્તિ હોય તો ખીચું મિક્સ કરો ત્યારે એમની હેલ્પ લઈ લેવાની. તો આ રીતે વેલણથી તમારે સરસ મજાનું મિક્સ કરતા જવાનું અને બીજું જે વ્યક્તિ હોય એ થોડો થોડો કરી અને લોટ ઉમેરતું જાય. જો એકલા હોય તો ગેસ ઉપરથી તપેલું ઉકળતા પાણીનું નીચે ઉતારી અને પછી લોટ ઉમેરતા જઈને મિક્સ કરી લેવાનો. તો ખીચું તમારે આ રીતે થોડું સોફ્ટ રાખવાનું છે. તો આટલો આપણે જે ખીચું જે પાણીનું માપ લીધું હતું એમાં ચાર કપ જેટલો ઘઉંનો મેં લોટ વાપર્યો છે. હવે આપણે આ રીતે સરસ ગાંઠા ન પડે એવો લોટ મિક્સ કરી લઈએ, પછી આ લોટને આપણે બાફવાનો છે. લોટને બાફવા સ્ટીમરમાં કાણાવાળી પ્લેટ રાખી દઈશું અને આ રીતે થોડું એના ઉપર તેલ લગાવી આપણે ખીચું રાખી દઈએ. તો ઘણા લોકો આ રીતે લુવા કરી આ રીતે વચ્ચે હોલ કરીને પણ ખીચું બાફતા હોય છે, તમે એ રીતે પણ બાફી શકો છો. ખીચુંનો કલર એકદમ ઉજળો થાય ત્યાં સુધી એને બાફવાનો, તો લગભગ વીસેક મિનિટ જેવું તમારે ખીચુંને બફાવા દેવાનું.
અચ્છા, અહીંયા આપણું ખીચું બફાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો ખીચું ગરમ ગરમ મસળી લો તો એકદમ સ્મૂથ તૈયાર થઈ જાય છે. તો ખીચુંને મસળવા આ રીતે મેં જે દાળની થેલી હોય એ લીધી છે, તો તમે ઘઉંની થેલી અથવા તો ખાંડની જે થેલી જાડી આવતી હોય એને વાપરી શકો છો. તો તમે કોઈ પણ વેરાયટીની પ્લાસ્ટિક બેગ વાપરી શકો છો. આના માટે તમારે પ્લાસ્ટિક બેગ જ જોઈએ, પણ તમારે એકદમ ફટાફટ પ્લાસ્ટિકમાં ખીચુંને મસળી લેવાનું. આ સિવાય તમે બીજી કઈ બેગ્સ વાપરી શકાય અથવા તમે કઈ વાપરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આ જે બેગ છે એને અંદરથી સારી રીતે આપણે ધોઈ સાફ કરી લેવાની અને પછી આ રીતે બેગને થોડી ફોલ્ડ કરી અંદરની સાઈડ હલકા તેલથી ગ્રીસ કરી લેવાની. તો આ બધી પ્રોસેસ આપણું ખીચું બફાતું હોય ત્યારે જ આપણે કરી લેવાની. તો આ રીતે મેં ખીચુંને મસળવા પ્લાસ્ટિક બેગને તૈયાર કરી લીધી છે. સાથે મેં આ રીતે પાપડને વચ્ચે લુવાને રાખી વણવા માટે બે પ્લાસ્ટિકની ગોળ શેપમાં કટ કરી અને શીટ પણ તૈયાર કરી લીધી છે. આની જગ્યાએ તમે બટર પેપર પણ વાપરી શકો છો, પણ પ્લાસ્ટિક શીટમાં પાપડનું રિઝલ્ટ વધુ સારું મળે છે. સાથે પાપડને સૂકવવા માટે કોટનનો દુપટ્ટો અથવા કોટનની કોઈ સાડી કે કોઈ મલમલનું કપડું તમારે પાથરીને તૈયાર કરી લેવાનું. તો આપણે આ બધી તૈયારી કરી ત્યાં સુધીમાં એટલે કે લગભગ વીસેક મિનિટમાં સારી રીતે ખીચું બફાઈ ગયું. પહેલાં કરતાં ખીચુંનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો. તો હવે આ ગરમ ગરમ ખીચું આપણે જે પ્લાસ્ટિકની બેગ તેલ લગાવીને તૈયાર કરી હતી એમાં બધું ખીચું ઉમેરી દઈશું. સાથે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, જેથી આપણું ખીચું જરા પણ ચોંટે નહીં. પછી જો તમને ગરમ લાગતું હોય તો આ રીતે ગ્લાસથી અથવા તો તમે આ રીતે હાથેથી મસળી ખીચુંને એકદમ સુવાળું કરી દેજો. તો ગરમ ગરમ ખીચું હશે તો એકદમ ફટાફટ સારી રીતે સ્મૂથ અને એકદમ સુવાળું તૈયાર થઈ જશે. ખીચુંને આ રીતે મસળવું બહુ જરૂરી છે, તો જ તમારા પાપડ એકદમ ફટાફટ વણાશે અને સારી રીતે તૈયાર થશે. તો લગભગ પાંચેક મિનિટ જેવું મેં ખીચુંને સરસ મસળ્યું. હવે એને એક આપણે સ્ટીલના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જુઓ, એકદમ સ્મૂથ સોફ્ટ પરફેક્ટ ખીચું તૈયાર થઈ ગયું. આ ખીચું ઢાંકીને રાખવાનું. ગરમ ગરમ ખીચું હોય ત્યારે તમે પાપડને વણી લો ને તો તમારા પાપડ એકદમ ફટાફટ વણાઈ જાય છે. તો આ એક સિક્રેટ નાની એવી ટીપ છે જેને ધ્યાનમાં રાખવા જેવી છે. તો હવે આ રીતે હાથ પર થોડું તેલ લગાવી પાપડના લુવા તૈયાર કરતા જશું અને પાપડને વણતા જશું. અહીંયા પાપડને વણવા આપણે કોઈ પણ વેરાયટીનો પાટલો તમે લઈ શકો. જો સ્પેશિયલ પાપડ વણવાનો પાટલો ન હોય તો એના ઉપર પ્લાસ્ટિક શીટ રાખી લુવો રાખી દઈશું અને પહેલાં પાપડને થોડો આપણે પૂરી જેટલો વણી લેશું.
તો ખાસ ધ્યાન રાખજો, જો તમે પહેલી વાર પાપડ બનાવતા હોય તો એને આ જ રીતે વણજો. તો આ રીતે થોડો પાપડ વણાઈ જાય પછી એના ઉપર બીજી પ્લાસ્ટિકની શીટ રાખી બધી એરને આ રીતે કાઢી લેવાની અને પછી તમારે કિનારીએ કિનારીએ પાપડને વણતા જવાનું. એકદમ ઇઝીલી કોઈ પણ જાતના મશીન વગર તમે પાપડને તૈયાર કરી શકો છો. અને જો તમારી પાસે પાપડ વણવાનું મશીન હોય તો તમે એમાં પણ બે પ્લાસ્ટિકની શીટ વચ્ચે લુવાને રાખી પ્રેસ કરી અને પાપડ તૈયાર કરી શકો છો. પણ મશીનથી તૈયાર કરેલા પાપડ કરતાં જો તમે આ રીતે વણેલા પાપડ બનાવો તો એ ખાવામાં વધુ પોચા બને છે અને એકદમ સોફ્ટ પણ તૈયાર થાય છે. તો આ રીતે સરસ કિનારીએ કિનારીએ એક સરખો મસ્ત પાપડ વણાઈ જાય એટલે આ રીતે હલકા હાથે આપણે પાપડને ઉપરની જે આ પ્લાસ્ટિક શીટ છે એનાથી અલગ કરી દઈશું અને કોટનના કપડા પર આ રીતે પાપડને સૂકવી દઈશું. તો એકદમ ઇઝીલી તમે આ રીતે પાપડને કોટનના દુપટ્ટા પર રાખી હલકા હાથે આ રીતે થોડો ફેલાવી અને ઉપરની પ્લાસ્ટિક શીટને કાઢી લેજો. તમને હજી પણ એકવાર બતાવી દઉં તો આ રીતે પાપડને તમારે દુપટ્ટા પર રાખી થોડો એને આ રીતે દુપટ્ટા સાથે ચોંટાડી અને પછી એની સાઈડ ઉપરની પ્લાસ્ટિક શીટ કાઢી લેવાની. બધા પાપડ આ રીતે મેં વણી લીધા છે. લગભગ વીસેક કે પચીસ મિનિટ જેવા પાપડ સુકાય એટલે તમારે ખાસ કામ કરવાનું છે, પાપડની સાઈડને પલટાવી દેવાની. આ રીતે પાપડની સાઈડ પલટાવી દેવાથી તમારો પાપડ જરા પણ નહીં ફાટે અને સાથે જેવા તમને બજારમાં એક સરખા ગોળ બિલકુલ વળે નહીં એવા પાપડ મળતા હોય, બિલકુલ એવા ઘરે તૈયાર થશે. આ કામ તમારે બિલકુલ સ્કીપ નથી કરવાનું, ખાસ બધા પાપડની સાઈડને પલટાવી દેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો સારી રીતે બધા પાપડની સાઈડ મેં પલટાવી દીધી. એક દિવસ માટે પાપડને આ રીતે સુકાવા દેશું. પછી બધા પાપડને ભેગા કરી અને જ્યાં પણ ઘરમાં કે ટેરેસ પર તડકો આવતો હોય ત્યાં એક દિવસ માટે તડકામાં સૂકવી દેવાના. આ રીતે એકાદ દિવસ પાપડ તડકામાં સૂકવી દેશો એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. અહીંયા તમે જો બીજા દિવસે તમને પાપડ બતાવું તો પરફેક્ટ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તમે આ પાપડને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી એક વર્ષ સુધી સાચવી શકો છો. વધારે પણ તમે આને સાચવી શકો છો જો વધે તો, બરાબર ને? હવે આ પાપડ તમને શેકીને બતાવું. તમે પાપડને તળીને પણ ખાઈ શકો છો અને શેકીને પણ ખાઈ શકો છો. શેકેલો પાપડ જો પોચો બન્યો હોય, મતલબ પાપડ એકદમ પરફેક્ટ છે. તો પાપડને આ રીતે ચીપિયાથી પકડી ડાયરેક્ટ ફ્લેમ પર ફેરવતા જઈ ક્યાંયથી પણ બળે નહીં એ રીતે શેકી લેવાનો. અહીંયા તમે જોઈ શકો છો પાપડને મેં શેકી લીધા અને તમે જો અડતાની સાથે જ ભૂકો થઈ જાય એવા એકદમ સોફ્ટ અને પરફેક્ટ ઘઉંના khichiya papad તૈયાર છે. જો ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર આ રીતે બનાવજો.
અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.